ભુજની ધર્મશાળામાં રોકાયેલા બે શખ્સના રોકડ અને મોબાઈલ સહિત 33,200ની તસ્કરી થતા ફરિયાદ નોંધાઈ. ભુજમાં આવેલ શેઠ ડોસાભાઈ ધર્મશાળામાં રોકાયેલા વેપારી અને નોકરી કરતા બે શખ્સના રોકડ અને મોબાઈલ સહિત 33,200ની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, આ ચોરીના બનાવ અંગે રાજકોટના વેપારી અજયભાઈ હસમુખભાઈ સૂચક શેઠ ડોસાભાઈ દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ફરિયાદી ગત તારીખ 1 માર્ચના રાત્રે ઓશિકા નીચે મોબાઈલ અને લોકરની ચાવી રાખી સૂઈ ગયેલ હતા. બાદમાં સવારે ઉઠીને જોતા મોબાઈલ હાજર મળેલ ન હતા. ઉપરાંત તેમના બેગમાંથી રોકડા રૂપિયા 14,000 પણ ગાયબ હતા, તેમજ તમામ સામાન વેરવિખેર હાલતમાં જણાયો હતો. વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે, ફરિયાદી સાથે ધર્મશાળામાં રોકાયેલા અન્ય શખ્સનું પણ બેગ ચોરી થઈ ગયું હતું. પરિણામે આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.